વૈશ્વિક ધરોહર સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની વિશ્વની સૌથી વિરાટકાય પ્રતિમાના સાનિધ્યમાં નૈસર્ગિક વાતાવરણ વચ્ચે નાયબ વન સંરક્ષક અગ્નિશ્વર વ્યાસની પ્રેરણાદાયી ઉપસ્થિતિમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની હોંશભેર ઉજવણી કરવામાં આવી હતી. નાયબ વન સંરક્ષણ અગ્નિશ્વર વ્યાસે પોતાના પ્રેરક ઉદ્બોધનમાં યોગને ભારતની પ્રાચીન પરંપરા ગણાવતા કહ્યું હતું કે યોગ પ્રત્યેક બીમારીનો ઉપચાર છે. આજના તણાવયુક્ત જીવનમાં યોગ શારીરિક અને માનસિક સુખાકારી માટે રામબાણ છે. યોગને જીવનમાં આત્મસાત કરવા માટે વ્યાસે યુવાધન સહિત સૌને આહવાન પણ કર્યું હતું. ત્યારે સરદાર સાહેબની વિશ્વની સૌથી ઊંચી સ્ટેચ્યુ ઓફ યુનિટી પરિસરમાં યોજાયેલા યોગ દિવસની ઉજવણીમાં ભાગ લઈને ઘણી આનંદની અનુભૂતિ પણ તેમણે વ્યક્ત કરી હતી. વધુમાં તેઓએ ઉપસ્થિત તમામને યોગ તરફ આકર્ષાય તે માટે આહવાન કરતા જણાવ્યું હતું કે યોગ શરીર નિરોગી માટે અત્યંત જરૂરી છે. માનનીય દીર્ઘદ્રષ્ટા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના વિઝનરી પ્રયાસોના કારણે આજે યોગને વૈશ્વિક ઓળખ મળી છે.
अंतर्राष्ट्रीय योग दिवस के अवसर पर आज Statue of Unity Area Development and Tourism Governance Authority द्वारा हमारे स्टैच्यू ऑफ यूनिटी के प्रांगण में इस कार्यक्रम का आयोजन किया गया, जिसमें 800 से अधिक हमारे SOU परिवार के सदस्यों ने, स्थानिक पर्यटकों ने और ग्रामजनों ने इस कार्यक्रम में भाग लिया। जैसा कि आप जानते हैं कि अंतर्राष्ट्रीय योग दिवस आज संपूर्ण विश्व में माननीय प्रधानमंत्री जी के प्रयासों से मनाया जा रहा है। हम भी इस कार्यक्रम का पूर्ण दिल से यहाँ पर सभी ने इसमें पार्टिसिपेट किया है और हम SOU की तरफ से सभी से आह्वान करते हैं कि अधिक से अधिक संख्या में लोग योग को अपने जीवन शैली का हिस्सा बनाएं और स्वस्थ जीवन बनाकर अपने देश और समाज की प्रगति में योगदान दें।
ભારત સહિત સમગ્ર વિશ્વમાં આજે વિશ્વ યોગ દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે Narmada જિલ્લામાં પણ જિલ્લા કક્ષાનો યોગ દિવસ ઉજવાયો હતો. રાજપીપળા ખાતે અંબુભાઈ પુરાણી હાઈસ્કૂલ ખાતે જિલ્લા કક્ષાની યોગ દિવસની ઉજવણી થઈ હતી, જેમાં નાદોદ ધારાસભ્ય તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ અને કલેક્ટર નર્મદાની ઉપસ્થિતિમાં વિશ્વ યોગ દિવસ ઉજવાયો હતો. સાથે સાથે Narmada જિલ્લામાં આઇકોનિક સ્થળ તરીકે દુનિયાની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીના સાનિધ્યમાં પણ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરીએ તો નાયબ વન સંરક્ષક અગ્નિશ્વર વ્યાસ તેમજ જે સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટીના નાયબ કલેક્ટરને જે અધિકારીઓ છે તેઓની ઉપસ્થિતિમાં જે 10મા વિશ્વ યોગ દિવસની SOU ખાતે પણ ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આ વિશ્વ યોગ દિવસની વાત કરીએ તો જે ભાગદોડ, હાલની ભાગદોડ ભર્યા જીવનની અંદર યોગ પણ એટલો જ જરૂરી છે અને શરીરને વ્યાયામ પણ એટલું જ જરૂરી છે. ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના આહવાન બાદ આજે કહી શકાય કે 10મી વખત જે વિશ્વમાં યોગ દિવસની ઉજવણી થઈ રહી છે, તેમાં Narmada જિલ્લામાં પણ સ્ટેચ્યુ ઓફ યુનિટી તેમજ જે રાજપીપળા ખાતે અંબુભાઈ પુરાણી હાઈસ્કૂલ તેમજ તાલુકા કક્ષાએ પણ ઠેર ઠેર વિશ્વ યોગ દિવસની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. રાજેન્દ્રસિંહ કઠવાડિયા, Nirmana News, Narmada.
તો અત્યાર સુધીના.